Sagar ચોટી. તમારી ઉંમર પાંચ કે પચાસ વર્ષની હોય, પછી ભલે તમે ભારતમાં રહો કે વિદેશમાં, ચોટી બનાવવી એ દરેક છોકરીની પસંદની હેરસ્ટાઈલ છે. તે સરળ છે અને તે પણ ઓછો સમય લે છે. એવું કહેવામાં આવે છે કે ચોટી બનાવવાની શરૂઆત આફ્રિકામાં થઈ અને ધીરે ધીરે તે આખા વિશ્વમાં ફેલાઈ ગઈ. ચોટી ઘણી રીતે બનાવવામાં આવે છે. આમાંથી જ એક પદ્ધતિ છે સાગર ચોટી. સાગર ચોટીને ફ્રેન્ચ બ્રેડ પણ કહેવામાં આવે છે. તે કોઈ પણ તહેવારમાં સારી લાગે છે. ચાલો જોઈએ કે સાગર ચોટી કેવી રીતે બનાવવામાં આવે છે. Hairstyle કરતા પહેલા તમારા હાથોને સાબુ પાણીથી અથવા હેન્ડ સેનિટાઈઝરથી સારી રીતે ધોવો. વાળને ખોલો અને કાંસકાથી ગૂંચવાયેલા હેરને બરાબર કરો. સાગર ચોટી બનાવવા માટે પોઈન્ટવાળા ટેલ કોમ્બનો ઉપયોગ કરો. આવી રીતે સી આકારનો ભાગ બનાવો. આ સી આકારના ભાગને ત્રણ ભાગોમાં વહેંચો. આવી રીતે ચોટી બનાવવાની શરૂઆત કરો. બાજુના હેરની એક એક લટ પોઈન્ટવાળા કોમ્બની મદદથી ક્રમ પ્રમાણે ચોટી સાથે ગૂંથીને ચોટી બનાવતા જાઓ. જેવી ચોટી બનતી જશે તેમાં તમને સુંદર ડિઝાઇન બનતી જોવા મળશે. ચોટી ટાઈટ બાંધો. ચોટીમાંથી વાળ બહાર ન નીકળે તેનું ધ્યાન રાખો. ચોટીનો છેલ્લો ભાગ ખુલ્લો છોડી દો. Hairstyle વધારે સમય સુધી સારી રીતે બનેલી રહે અને સેટ થઈ જાય તેના માટે હેર સ્પ્રેનો ઉપયોગ કરો. સ્પ્રે ઉડીને કોઈના ચહેરા પર પડવો જોઈએ નહીં. સાગર ચોટીને તમે અલગ અલગ રીતે સુશોભિત કરી શકો છો. દરરોજ એક જેવી ચોટીમાં બદલાવ માટે સાગર ચોટી અવશ્ય બનાવીને જોડવી જોઈએ.
હવે તમારા માટે એક કામ. તમે સાગર ચોટી સિવાય બીજા કેટલા પ્રકારની ચોટીઓ બનાવી શકો છો? ચોટીના અલગ અલગ પ્રકાર બનાવીને જુઓ. તમારી પસંદગીની ચોટીનો વિડીયો બનાવો અને અમારી સાથે શેર કરો.